દીકરીઓની સલામતી, શિક્ષણ અને સંસ્કારનું સિંચન કરતી સર્વોત્તમ સંસ્થા એટલે શ્રી બી વી પટેલ કન્યા વિદ્યાલય, ખંભાત, ત્રીજો માળ. ધોરણ નવથી બાર એડમિશન ચાલુ છે. ધોરણ નવથી બારમાં મફત શિક્ષણ, પાઠ્યપુસ્તકો, સાયકલ અને શિષ્યવૃત્તિ મળશે. વહેલા તે પહેલાં ધોરણે પ્રવેશ મળશે. શાંત અને રમણીય વાતાવરણ, વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની ઉજવણી, રમતોત્સવનું આયોજન, સીસીટીવી કેમેરાથી સજ્જ, મિનરલ વોટરની સુવિધા, શહેરની મધ્યમાં અને સિક્યોરિટી ગાર્ડ સાથેનું કેમ્પસ. શાળાકીય તથા ખેલ મહાકુંભમાં તાલુકા, જિલ્લા તથા રાજ્ય કક્ષાએ મેળવેલ સિદ્ધિઓ. આપણી દીકરીની યશસ્વી કારકિર્દી અને આદર્શ ઘડતર તેમજ મૂલ્યવાન સંસ્કારોનું સિંચન કરતી ઉત્તમ સંસ્થા તથા મા ઉમાના ચરણોમાં બિરાજમાન શ્રી બેતાલીસ ગામ કડવા પાટીદાર સંસ્થાન દ્વારા સંચાલિત શ્રી બી વી પટેલ કન્યા વિદ્યાલય, પ્રેસ રોડ, ખંભાત. વહેલા તે પહેલા ધોરણે પ્રવેશ મેળવી લેશો. શાળાના સૂત્રધાર, કર્મનિષ્ઠ તથા બહોળો અનુભવ ધરાવતા આચાર્ય. ગણિત અને વિજ્ઞાન જેવા અઘરા વિષયોમાં ઝીરો તાસના આયોજન થકી વિશેષ શિક્ષણ કાર્ય. એક વિદ્યાર્થી એક કોમ્પ્યુટર થકી વિદ્યાર્થીને વ્યક્તિગત કોમ્પ્યુટર શીખવાની તક ધરાવતી આધુનિક તથા fully A C computer lab. Smart T V દ્વારા શિક્ષણ. દરેક વર્ગખંડમાં સીસીટીવી કેમેરા.
હા, આગળ તો આપી દીધું.
આપણે પાછળ કદાચ ભણી ગયા છે. ભટકવું એટલે કેવું જીવન?
સરકાર દ્વારા નિયુક્ત તથા અનુભવી શિક્ષકો.
ભટકવું એટલે એક જ જગ્યાએ આપણે નથી રહેતા, અલગ અલગ જગ્યાએ જઈએ છીએ. જેમ કે માનો કે તમે થોડાક સમય માટે અહીંયા રહ્યા, પછી બાજુના ગામમાં ગયા, પછી પાછળ પાછળ.
આપણે બોલીએ છીએ મધ્યક, પણ એને લખાય છે એક્સ બાર. મધ્યસ્થને કેપિટલ એમ અને બહુલકને ઝેડ વડે દર્શાવ. અને ત્રીજી છે પદ વિચલનની રીત. આ ત્રણેય રીતેથી મધ્યક શોધી શકાય અને ત્રણેયના સૂત્રો પણ અલગ અલગ છે. અને
ગરીબને મોટાને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સો હિંસા. તો આ પંક્તિમાં આપણને શું સમજાય છે? પહેલામાં પહેલું તો એ જોવાનું.
ફાધરનું.
આધારિત જે ફેરફાર થાય એને આપણે કહીએ છીએ માંગમાં પરિવર્તન. અને અન્ય
હિમાલયની તળેટીમાં. દચીગામ, દચીગામ.
ખાતે ઉધાર પાંચ હજાર. માલ સ્ટોક ખાતે ઉધાર.
વિશાળ રમતગમતનું મેદાન. શિક્ષણ સાથે પ્રવાસનું આયોજન. એનટીએસસી, એનએમએમએસ અને શિષ્યવૃત્તિ જેવી બાહ્ય પરીક્ષાઓનું આયોજન. ખંભાતમાં સૌથી શ્રેષ્ઠ પરિણામ આપતી ગ્રાન્ટેડ શાળા. જૂન ઓગણીસો એકાણુંથી સતત હજારો ગરીબ અને મધ્યમ વર્ગની દીકરીઓને શિક્ષણ આપતી કન્યા વિદ્યાલય. સોલર પેનલથી સજ્જ કેમ્પસ. અનુભવી સ્ટાફ.